ગોધરા નાલંદા સ્કૂલ ભુરાવાવ યુનિટ ખાતે વિશ્વ યોગ દિવસ નિમિત્તે ઉત્સાહપૂર્ણ કાર્યક્રમ યોજાયો. નાલંદા વિદ્યાલય ભુરાવાવ યુનિટ ખાતે વિશ્વ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. આ અવસરે શાળાના સમગ્ર પરિવાર દ્વારા યોગના મહાત્મ્યને ઉજાગર કરવા માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સંચાલકોનો ઉત્સાહ અને સહભાગિતામાં નોંધપાત્ર ઉર્જા જોવા મળી. કાર્યક્રમની શરૂઆતના યોગના પરંપરાગત મંત્રોચ્ચારણ અને શાંતિ મંત્ર સાથે કરાઈ. ત્યારબાદ યોગ સત્રનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ તાડાસન, વૃક્ષાસન, ભુજંગાસન, શલભાસન, વાયુ મુક્તાસન, કપાલભાતી અને વિવિધ પ્રાણાયામ પદ્ધતિઓની શારીરિક અને માનસિક વ્યાખ્યા સમજાવી અનુભવ કર્યો. વિદ્યાર્થીઓ પણ સંપૂર્ણ મન અને ઉત્સાહ સાથે યોગાભ્યાસ કર્યો હતો. નાલંદા શૈક્ષણિક સંસ્થાના ટ્રસ્ટી શશિકાંત સર તથા રિંકુબેન મેડમની વિશિષ્ટ ઉપસ્થિતિ રહી હતી. રિપોર્ટર મહેશ પટેલ, પંચમહાલ.